નમસ્કાર ખેડૂત મિત્રો, Khetinivat ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું કલ્પેશ. ખેડૂત મિત્રો, આજે આપણે આજના વિડીયોમાં વાત કરશું જીરુના પાક વિશે. જીરુના પાકમાં વધુ ઉત્પાદન કઈ રીતે લેવું? તો ખેડૂત મિત્રો, આપણે જાણીએ છીએ જેમ કે જીરું જે છે તે વીસથી ચાલીસ ટકા ક્રોસ પોલિનેટેડ પાક છે. જો તમારા જીરાના પાકમાં મધમાખી આવવાનું શક્ય હોય તો ઉત્પાદનમાં ચાલીસ ટકા સુધી વધારો થઈ શકે છે. એટલે કે છોડની પરાગરજ બીજી માદા છોડને છોડમાં જવી જોઈએ, જે કામ કરે છે મધુમાખીઓ. જ્યારે ફ્લાવરિંગ શરૂ થાય છે, ચોખ્ખું વાતાવરણ હોય છે, આકાશમાં વાદળા વ્યવસ્થિત હોય છે, સૂર્યપ્રકાશ સીધો વ્યવસ્થિત હોય છે, તે સમયે મધમાખી આવવા માટે ઉત્તમ વાતાવરણ હોય છે. તો જીરાના પાકમાં મધમાખી આવવા માટે આકર્ષાય તેવું આયોજન આપણે કરવું જોઈએ. જેમ કે જીરાની આજુબાજુમાં અલગ અલગ જગ્યાએ ધાણાના દસ પંદર છોડ વાવવા જોઈએ, વરિયાળીના દસ પંદર છોડ વાવવા જોઈએ. આવા છોડની સુગંધથી મધમાખીઓ આકર્ષાતી હોય છે અને આકર્ષાય અને જીરાના પાકમાં પોલિનેશન માટે મધમાખીઓ આવતી હોય છે. હવે તેની સુગંધથી મધમાખી આકર્ષાઈને આવે, એ જે તે જે જે તે સમયે આવે ત્યારે મહેમાન બનીને આવતી હોય છે, તો તે તમારા માટે ભગવાન જ છે. કારણ કે મધમાખીઓ તમારા જીરાના ઉત્પાદનમાં વીસથી ચાલીસ ટકા સુધીનું ઉત્પાદન વધારી દેતી હોય છે. એ મધમાખી આવવાનો જે સમય છે તે એક મહિનાના સમય દરમિયાન તમારે એવી દવાનો છંટકાવ ન કરવો જોઈએ કે જેનાથી મધમાખી મરી જાય. તો મધમાખીઓ ટકશે તો વધુમાં વધુ ફ્લાવરિંગ આવશે, વધુમાં વધુ પોલિનેશન થશે અને વધુમાં વધુ જીરામાં ઉત્પાદન આવશે. તો ખેડૂત મિત્રો, મધમાખી આવશે તો તમારા જીરામાં અચૂક વીસથી ચાલીસ ટકા ઉત્પાદન વધી જશે. તો ખેડૂત મિત્રો, આ હતી જીરુમાં વીસથી ચાલીસ ટકા સુધી વધારે ઉત્પાદન કઈ રીતે લેવું તેના વિશે માહિતી.